આજે આપણે ટિંડોરાનું અને ગાજરનું અથાણું બનાવીશું આપણે ટિંડોરાને આ રીતે એકદમ નાના નાના બારીક બારીક કટ કરવાના છે એટલે કે એકદમ ઝીણા જેટલા બને એટલા ઝીણા તમારે અહીંયા કાપી લેવાના છે ત્યારબાદ એકદમ ઝીણું ઝીણું આવી રીતે ગાજર પણ કાપી લેવાનું છે એ આપણે એક વાસણમાં ગાજર અને ટીંડોરાને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એમાં બધા આપણે રૂટીના મસાલા એડ કરીશું જેમ કે મીઠું કેમ કે તૈયાર અચાર મસાલામાં મીઠું થોડું ઓછું આવે છે એટલે અહીંયા આપણે થોડું મીઠું લેવાનું છે ત્યારબાદ અહીંયા હિંગ લેશું ત્યારબાદ અહીંયા આપણે હળદર એડ કરશું ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર કેમ કે જે તૈયાર રેડીમેડ મસાલો હોય છે એમાં લાલ મરચું પાવડર ઓછું હોય છે અહીંયા આપણે એકદમ ચટપટું બનાવવા માટે આ રૂટીના મસાલા આપણે આટલા એડ કરવાના છે ત્યારબાદ જે તૈયાર અચાર મસાલો છે એ અહીંયા એડ કર્યો છે અને એની પણ રેસીપી હું ટૂંક સમયમાં તમારી સાથે શેર કરીશ કે ઘરે આપણે આવો જ તૈયાર અચાર મસાલો કેવી રીતે બનાવવો ત્યારબાદ એમાં આપણે તેલ એડ કરશું અને જરૂરિયાત મુજબ અહીંયા લીંબુ એડ કરીશું અને આ ઇન્સ્ટન્ટ અથાણું તમે ખૂબ જ ટેસ્ટી એવું અને ખૂબ જ સરસ એવું લાગશે તો એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ ઇઝી અને ક્વિક રેસીપી કેવી લાગી અને અત્યારે પુષ્કળ પ્રમાણમાં ટીંડો આવી રહ્યા છે કેમ કે અત્યારે ટિંડોરાની ખૂબ જ સારી એવી સિઝન છે અને ખૂબ જ સરસ એવા ટિંડોરા આવે છે તો તમે આ રીતે ટિંડોરાનું અથાણું બનાવી અને ટ્રાય કરો તમને બધાને ખૂબ જ પસંદ આવશે આ રીતની એક કાચની બોટલ લઈ લીધી છે અને એની અંદર હવે આપણે આ અથાણાને ભરી લેશું એટલું ઓછા તેલનું અથાણું બનાવી અને રેડી કર્યું છે તો આ અથાણું ચોક્કસથી તમે એકવાર ટ્રાય કરજો તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને આવા ઘણા બધા અથાણાના રેસીપી વિડીયો હું તમારી સાથે ટૂંક સમયમાં શેર પણ કરીશ આ જ રીતે તમે પણ તમારા ઘરે ઇન્સ્ટન્ટ અથાણું બનાવો અને અલગ અલગ વેરાયટીના અથાણા બનાવો મળશું વધુ વિડીયો સાથે આવજો જય શ્રી કૃષ્ણ